ભરૂચ દુધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પેનલની ભવ્ય જીત, એમએલએ અરુણસિંહ રણાની પેનલનો રકાસ. ભરૂચની દુધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલનો સફાયો થયો હતો. ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણી મતગણતરીની પ્રક્રિયા સંપન્ન. ઘનશ્યામ પટેલની પેનલના દસ ઉમેદવારનો વિજય, અરુણસિંહ રણાની પેનલના બે ઉમેદવારોનો વિજય, ત્રણ અપક્ષ ઉમેદવારો ચૂંટણી જીત્યા. ભરૂચની દુધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલનો રકાસ થયો હતો. ભરૂચની દુધધારા ડેરીની રસાકસી ભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલનો ફરી દબદબો જોવા મળ્યો છે. દુધધારા ડેરીની ચૌદ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ બસો છન્નું મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા સો ટકા મતદાન નોંધાયું હતું. ત્યારે આજરોજ સવારથી આયો ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની ભવ્ય જીત થઈ હતી, તો તેમની પેનલના દસ ઉમેદવારોનો પણ વિજય થયો હતો. આ તરફ અપક્ષ ચૂંટણી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની હાર થઈ હતી, તો બીજી તરફ તેમની પેનલના ત્રણ અપક્ષ ઉમેદવારોનો વિજય થયો હતો. આ તરફ ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલના ફાળે માત્ર બે બેઠક આવી હતી. દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બંને દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ વચ્ચે જંગ હતો. આ તરફ ચેરમેન પદના દાવેદાર ગણાતા જિગ્નેશ પટેલની પણ હાર થઈ હતી. ધારાસભ્ય અરુણસિંહ રણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મોટાભાગની તમામ બેઠકો પર હારનું અંતર માત્ર બેથી ત્રણ મતનું છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલકોના પ્રશ્નોને લઈને મક્કમતાથી લડત આપવામાં આવશે. અરુણસિંહ રણાનો હારનો સ્વીકાર કર્યો હતો. દુધધારા ડેરીની ચૂંટણી મતગણતરીમાં એક ટ્વિસ્ટ પણ જોવા મળ્યો હતો. વાગરા બેઠક પર બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં બાળકી પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવતા ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજનો ભવ્ય વિજય થયો હતો. તમામ વિજેતા ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. ફટાકડા ફોડી, મીઠાઈ વેચી જીતનું જશ્ન મનાવાયું હતું. દુધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે અસ્તિત્વનો જંગ બની ગઈ હતી, જેમાં છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન એવા ઘનશ્યામ પટેલે ફરી બાજી મારી છે, ત્યારે પુનઃ એકવાર તેમનું ચેરમેન બનવું નિશ્ચિત લાગી રહ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.